જય ગણેશ. SHREE GAJANAN PODCASTમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વચ્ચે ઉપસ્થિત છે શ્રી પ્રતાપ મરઘાની પોળના અધ્યક્ષ જયભાઈ ઠાકોર. જય ગણેશ.
જય ગણેશ. જયભાઈ, તમે આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જે પહેલો સવાલ આપણને પૂછવો છે કે ભાઈ, પ્રતાપમડઘાની પોળની શરૂઆત ક્યારે થઈ?
પ્રતાપમડઘાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ આ 61મું વર્ષ સ્થાપના વર્ષ અમારે છે. આ પ્રતાપમડઘાની પોળની અંદર ગણેશોત્સવની શરૂઆત મારા પિતા સ્વર્ગસ્થ શ્રી નિરંજનભાઈ અંબાલાલ ઠાકોરે આજથી 60 વર્ષ પહેલા કરી હતી અને ત્યારબાદ એ જ જે પરંપરા અમે લોકોએ જે આજુબાજુ વિસ્તારના જે યુવાઓ છે, એમનું પરિવાર છે, આજે જાળવી બેઠું છે.
અત્યારે તો સોશિયલ મીડિયાનો ખૂબ જ ફાસ્ટ જમાનો ચાલી રહ્યો છે, પણ તમે શરૂઆત કરી હતી કે પપ્પાએ શરૂઆત કરી હતી એ ટાઈમે, તો પપ્પાને એ ટાઈમે કેટલા લોકો ભેગા થઈને કર્યું હતું, યાદ છે તમને કઈ?
અમે અમારું જે મંડળ આવ્યું છે, મંડળ ચાર દરવાજા વિસ્તાર એટલે કે જૂનું vadodara છે, એ જૂના vadodara શહેરની અંદર આ મંડળ આવેલું છે, જેને લઈને ગીચોગીચ વસ્તી, જયારે એમને ગણેશોત્સવની શરૂઆત કરી હતી ત્યારે ગીચોગીચ વસ્તી એ સમયે ત્યાં આગળ સિટી વિસ્તારની અંદર હતી. તો એમની સાથે ઘણા બધા યુવાઓ વિસ્તારના પોળના એ વખતે એમની સાથે જોડાયેલા હતા અને પહેલા એક નાની મૂર્તિની સ્થાપના કરી હતી અને એક નાનાથી શરૂઆત કરીને આગળ ભવિષ્યની અંદર એમને ખૂબ સરસ સરસ પ્લોટ બનાવ્યા, ગણેશજીની મૂર્તિઓ બનાવી.
કેટલા જણ ભેગા થઈને કર્યું હતું, યાદ છે કે એ ટાઈમે?
એ વખતે પોળની અંદર જ અમારે ઘણું મોટું પરિવાર હતું. પ્રતાપમડઘાની પોળ સાર્વજનિક ગણેશોત્સવનું કમસે કમ 25 થી 30 વ્યક્તિઓ એ સમયે મારા પપ્પાની સાથે ગણેશોત્સવની શરૂઆતની અંદર હતા.
પપ્પા એટલે એ ટાઈમે તો ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક નો જમાનો હતો, એટલે પપ્પા તો બધાને ઘરે ઘરે જઈને કહેતા હશે ને કે ભાઈ, આજે આગમન છે, આજે આવો તમે.
આજનો જે પીરિયડ છે સોશિયલ મીડિયાનો જમાનો થઈ ગયો છે. અગાઉ આ પરિસ્થિતિ નથી. અગાઉ લોકોને જયારે સંપર્ક કરો તો ના ફોન હતો, આજે તો ઇન્ટરનેટ પણ આવી ગયું છે, પણ એ સમયે તો ફોન પણ નતા, તો એકબીજાના ઘરે જઈને એમને કહેવું પડતું હતું. પણ આ એક ઉત્સવ જેની લોકપ્રિયતા આપણા ભારત દેશની અંદર અને ખાસ કરીને આપણા vadodara શહેર ગુજરાતની અંદર આ ગણેશોત્સવની લોકપ્રિયતા ખૂબ જ છે અને ખૂબ જ આસ્થા અને ભાવનાની સાથે આ ગણેશોત્સવની જયારે ઉજવણી કરતા હોય ત્યારે વિસ્તારના તમામ યુવાઓ ખબર પડી જાય કે ના, અમારે આ શરૂઆત કરવાની છે ગણેશોત્સવ. તેઓ સામે ચાલીને એકવાર શરૂઆત થઈ ગયા બાદ સામે ચાલીને એ લોકો આવતા હતા કે ભાઈ ચલો મારે શું કામ છે, એમને ડેડી કહીને, મારા ફાધરને ડેડી કહીને બોલાવતા હતા. તો એમને ત્યાં આગળ તમામ યુવાઓ આવી જતા હતા અને બોલે અમારે શું જવાબદારી છે, જાતે લઈને આવી રીતે ઉત્સવની આયોજનની શરૂઆત કરી.
કારણ કે મેં પ્રતાપમડઘાની પોળના આગમનમાં આવું ને તો ગાડીની આગળ પહેલો પપ્પાનો ફોટો જોવા મળે, એ જોઈને મને યાદ આવ્યો આ સવાલ, એટલે મેં તમને પૂછ્યો.
એ આજે પણ અમે સૌથી પહેલા એમને યાદ કરીએ છીએ, એના પછી ગણેશોત્સવની શરૂઆત કરીએ છીએ. 2006 ની અંદર એમને જે એમના લાસ્ટ ગણેશજીની સ્થાપના એમને કરી હતી પંચમુખી હનુમાનજી દાદાના સ્વરૂપે, ત્યારબાદ એમનું અવસાન થયું હતું આકસ્મિક રીતે. અને ત્યારબાદ 2007 થી અમે જે પોળના યુવાઓ છે એ પોળના યુવાઓ બધા મિત્રો ભેગા મળીને આ ગણેશોત્સવને આગળ વધાર્યો છે.
પપ્પાને ગયા પછી તમને એવું થયું નહીં કે હવે આપણે બંધ કરી દઈએ આ વસ્તુ?
ઘણી બધી તકલીફો પડી.
મારા પપ્પાના ગુજર્યા પછી 2007, 2008, 8ની અંદર તો એવી પરિસ્થિતિ થઈ ગયેલી હતી કે 8ના ગણેશજી જે બેસાડ્યા એના પછી 2009ની અંદર કદાચ હું ઉત્સવ જ ના કરી શકતો, આગળ હું વધારી ના શકતો, કેમ કે થોડી ઘરની સમસ્યાઓ હતી, થોડી ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ્સ મને હતી, જેને કારણે એ ઉત્સવ એ વખતે હું આગળ ના વધારી શકું એ પરિસ્થિતિની અંદર હતો. પણ એ સમયે આપણા vadodara ના એક વ્યક્તિ શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભત્તુભાઈ અને એમના સન વિશાલ શ્રીવાસ્તવ, એમને ખબર પડી કે હું આ વખતે ગણેશ ઉત્સવ નથી આયોજન કરવાનો, તો એ સ્પેશિયલી મને મળવા માટે આવેલા અને એમને મને ચોખ્ખું એવું કીધેલું કે ભાઈ, આ ગણેશ ઉત્સવ તો રોકાય નહીં, બાપ્પા બેસે છે અને એ જ રીતે બેસશે. તારે કોઈ પણ જાતની તકલીફ હોય તો તું મને કહેજે, અમે લોકો અડધી રાત્રે તારી સાથે ઉભા છે. તું મારા ભાઈબંધનો છોકરો છે. એટલે ભત્તુભાઈ એવું કીધું કે તું મારા ભાઈબંધનો છોકરો છે, આ ઘર તારું જ છે, અડધી રાત્રે બી તારે મારી ઘેર આવી જવાનું.
પછી એમને કીધું કે તમે શરૂઆત કરો, અમે તમારી જોડે જ છે.
આજે જો ઉત્સવ ટકી રહ્યો છે કે ભાઈ આ ઉત્સવ આગળ વધ્યો છે, તો માત્ર ને માત્ર અમારે ભત્તુભાઈ છે અને અમારા વિશાલભાઈ છે, એમને કારણે જ આજે ઉત્સવ યથાવત રહ્યો છે અને આટલી સરસ રીતે રંગે ચંગે ઉજવણી કરી શકીએ.
કંઈક યાદ છે કે પહેલું વર્ષ હતું, પછી કંઈક આપણે એવું થયું કે આપણી મૂર્તિ વાયરલ થવા વાળી, એવું કઈ મૂર્તિનું યાદ આવે તમને કઈ?
એક મારા ફાધરે બેસાડ્યા હતા 2004 ની અંદર, પાંચ હાથીની ઉપર ગણેશજીની સ્થાપના શ્રી વિશ્વકર્મા સ્વરૂપે ગણેશજીને બિરાજમાન કરવામાં આવ્યા હતા અને નીચે 5 હાથી બનાવવાની અંદર આવ્યા હતા, એની ઉપર ગણેશજીને બિરાજમાન કરવાની અંદર આવ્યા હતા. એ મૂર્તિનું જયારે આગમન હતું જે દિવસે, એ દિવસે અમને યાદ છે કે સરદાર એસ્ટેટ થી જયારે મૂર્તિની અમે શરૂઆત કરી ત્યારે જે મૂર્તિ ઢળી પડી હતી, ટ્રોલી પરથી એ ઢળી પડી હતી અને ત્યારબાદ ઘણા બધા દુઃખની અંદર જતા રહ્યા.
પછી
પ્રેસ મીડિયા વાળા પણ ત્યાં આગળ હતા, બધાને રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આપ ના લોશો કે આવું દ્રશ્ય જો કદાચ કોક વાર આવું બનાવ બની જાય તો આપણે એને સોશિયલ મીડિયા કે એના પર ન લઈએ, એવી એક રિક્વેસ્ટ કરી હતી. તે છતાં પણ અમુક ન્યૂઝપેપર વાળા એનો ફોટો છાપ્યો હતો, પણ એ એક ચમત્કાર થઈ ગયો એ 2 દિવસની અંદર એવું લાગ્યું. એ ગણેશજીની મૂર્તિ જયારે પડી ગઈ, એ પડ્યા પછી 2 જ દિવસની અંદર એ જ સમયે જાહેર કરવામાં આવેલું કે ભાઈ 2 દિવસની અંદર ગણેશજીને પાછા એમના નિજ મુકામે પ્રતાપમડઘાની પોળ ખાતે લઈ જવામાં આવશે. અને 2 દિવસની અંદર અશોકભાઈ અજમેરી, કે જે વર્ષોથી અમારા ગણેશજી પ્રતિમાના મૂર્તિકાર છે, અને એમની આખી કારીગરોની ટીમ અને સાથે અમારી પોળના જે યુવાઓ હતા, એ 2 દિવસ ત્યાં અમારી દિવસ રાત એક કરીને ફરીથી 5 હાથી પર ગણેશજી જે રીતે બિરાજમાન હતા એ જ રીતે પાછા બિરાજમાન કરીને 2 દિવસ પછી તરત જ ગણેશજીને પ્રતાપમડઘાની પોળ ખાતે લાવવામાં આવ્યા હતા અને એ અદ્ભુત નજારો થઈ ગયો હતો. ખૂબ મોટી સંખ્યાની અંદર લોકટોળા ઉમટી પડ્યા હતા, કેમ કે ખૂબ જ વિશાળ મૂર્તિ હતી આ, ખૂબ વિશાળ મૂર્તિ કે 5 હાથી અને એની ઉપર ગજરાજજી બિરાજમાન, એટલે એક લોકચાહનાને એક લોકટોળા ઉમટી પડ્યા હતા કે ભાઈ આ તો બહુ ખરેખર બહુ વિશાળ મહાકાય મૂર્તિ બનાવી છે, એ જોવા માટે ખૂબ લોકટોળા આવેલા.
કેમ કે પ્રતાપમડઘાની પોળનું નામ એટલે કે નાના નાના છોકરાઓને આપણે પૂછે ને પ્રતાપમડઘાની પોળનું નામ, તો નાના નાના છોકરાઓને પણ ખબર કે પ્રતાપમડઘાની પોળનું. આટલો બધો નાના છોકરાઓમાં પણ આટલો ક્રેઝ આવી ગયો.
100% એ ganpati દાદાના આશીર્વાદ છે કે એમની અંદર અમારી જે શ્રદ્ધા છે અને લોકોને કે વિશ્વાસ છે અમારા પર કે ભાઈ પ્રતાપમડઘાની પોળ સાર્વજનિક ગણેશ ઉત્સવની અંદર અમે જયારે ગણેશજીના દર્શન કરવા માટે જઈશું તો અમને એક નવો દ્રશ્ય જોવા મળશે. પ્રતાપમડઘાની પોળ દર વર્ષે અલગ અલગ ભગવાનના સ્વરૂપે ગણેશજીની સ્થાપના કરે છે. તમે જોતા હશો, ગયા વર્ષે મેં રામ ભગવાનના સ્વરૂપે સ્થાપના કરી હતી, એની આગળ વિષ્ણુ ભગવાન સ્વરૂપે અમે સ્થાપના કરી હતી, કૃષ્ણ ભગવાન સ્વરૂપે, શ્રીનાથજી ભગવાન સ્વરૂપે. એ અમારું મુખ્ય કારણ એ છે કે આજનું જે વેસ્ટર્ન કલ્ચર અને આજનું જે યુવા પેઢી, આપણા બાળકો જે ફોન અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ને એની અંદર જ લાગી ગયા છે, પણ આપણા ધર્મની જેટલી જાણકારી એમને હોવી જોઈએ, આપણા પુરાણોની જેટલી જાણકારી એમને હોવી જોઈએ એ નથી મળતી. જેને લઈને અમે એક એવો પ્રયાસ કર્યો છે કે ભાઈ આપણે અલગ અલગ સ્વરૂપે ગણેશજીની સ્થાપના કરીશું અને એ જે સ્ટોરી હશે એ સમયની, એ સ્ટોરી અમે લોકોને જણાવીશું કે જેનાથી આપણું જે યુવા પેઢી છે એ આપણા સનાતન હિન્દુ ધર્મની સાથે જોડાઈ રહે અને એમને ધ્યાન રહે કે ના કે ભાઈ આ સ્વરૂપે ગણેશજી બેઠેલા હતા તો આ સ્વરૂપ શું છે, એની અમે સંપૂર્ણ માહિતી એ 10 દિવસ દરમિયાન અમે લોકોને આપીએ છીએ.
કેટલા વર્ષ સુધી આપણે અજમેરીભાઈ પાસે મૂર્તિકારનું આવે છે કામ?
અશોકભાઈ અજમેરી ખૂબ જ પ્રખ્યાત મૂર્તિકાર vadodara શહેરના છે. એમને ઘણા વર્ષોથી, એમના ફાધરના સમયથી, મારા ફાધર ત્યાં જ આગળ ગણેશ ઉત્સવની મૂર્તિ ત્યાં આગળ જ બનાવતા હતા અને ત્યારબાદ વચ્ચે અમે 2-5 વર્ષ માટે surat બી ગયા હતા કે સુરતના એક પ્રખ્યાત મૂર્તિકાર હતા વામનરાવ કરીને, અમે એમની પણ સુરતથી મૂર્તિ પણ અમે લોકો ઘણી વાર ત્યાંથી લાવ્યા છે. એમના કારીગરો ત્યાંથી આવતા હતા, અહીંયા બનાવતા હતા. પણ આશરે 60 વર્ષની અંદરથી હું એવું માનું છું કે 35 થી પણ વધારે વર્ષો સુધી અશોકભાઈ જ અમારા મૂર્તિકાર રહ્યા છે.
સુરત થી મૂર્તિ તમે કીધું લાવવાની, તો સુરત થી લાવતી વખતે કઈ તકલીફ થઈ એવું કઈ?
ના ના, એવી કોઈ તકલીફ નથી પડી અને ખૂબ સુંદર મૂર્તિઓ અમારે સુરતથી પણ ત્યાં આગળથી આવેલી છે.
સુરત થી.
આપણે પોળમાં પ્રથમવાર બાપાને ક્યારે લાવ્યા હતા, કઈ સાલમાં?
61 વર્ષ પહેલા જયારે શરૂઆત કરેલી હતી, આજે 61મું વર્ષ છે, કદાચ એનાથી પણ વધારે વર્ષો છે, પણ અમને જે રેકોર્ડ મળ્યા આજ દિન સુધીના, અમે એ હિસાબે અમે આ કેલ્ક્યુલેટ કરીને અમે 61મું વર્ષ ગણીએ છીએ, પણ કદાચ એનાથી પણ વધારે વર્ષો પહેલાથી પોળમાં ગણેશજી બેસતા હશે એવી આશા રાખીએ છીએ. અને આજે સાર્વજનિક રીતે આજે ગણેશોત્સવની જે ઉજવણી થાય છે એમાં આપણે 100% શ્રી લોકમાન્ય તિલકજીને આપણે યાદ કરવા પડે, કેમ કે આ ભારતની અંદર સાર્વજનિક રીતે ગણેશ ઉત્સવની સ્થાપના રોડે રોડે ગલીએ ગલીએ કરવાનું શ્રી બાળ ગંગાધર તિલકજીએ આ ઉત્સવની શરૂઆત કરી હતી અંગ્રેજોની સામે લડત આપવા માટે. એટલે 100% આપણે એમને પણ આ જયારે podcasht થઈ રહ્યું છે તો 100% એમને પણ આપણે યાદ કરવા જોઈએ.
અને એક મસ્ત સવાલ ઉભો થાય મારા માઇન્ડમાં કે તમે એ ટાઈમે કેટલા નાના હશો?
હું તો ખૂબ નાનો અને અમારી સામે ત્યાં આગળ બધું આયોજન થતું હતું. મારા ફાધરની પડછાય પડછાય ચાલી ચાલીને અમે ધીરે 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 શીખ્યા છે અને ઘણા બધા એવા પણ વ્યક્તિઓ આજની તારીખે પણ અમારી સાથે છે કે જે મારા ફાધરના સમયે પણ ગણેશ ઉત્સવની અંદર સેવા આપતા હતા પ્રતાપમડઘાની પોળની અંદર, અને આજે પણ એ લોકો યથાવત છે. જેમ કે અમારા ધ્રુપદભાઈ પુરોહિત છે, હેમંતભાઈ કંસારા છે, એક દેવેન્દ્રભાઈ કંસારા કરીને હતા જેનું હમણાં 2 મહિના પહેલા નિધન થયું છે. ઘનશ્યામભાઈ વેલ્ડર છે, અમારા મૂર્તિકાર અશોકભાઈ અજમેરી છે, રમેશભાઈ માછી છે. એવા ઘણા બધા વ્યક્તિઓ આજની તારીખે પણ આ ઉત્સવની અંદર સેવાઓ આપી રહ્યા છે.
જે જૂના ભાઈઓ હતા એ અત્યાર સુધી બધા જોડેલા જ છે?
હા, એ લોકો પણ જોડાયેલા છે અને એક નવી પેઢી પણ અમારી સાથે જોઈન થઈ છે. પ્રતાપમડઘાની પોળ હવે ચાર દરવાજા વિસ્તાર ખાલી વિસ્તાર થઈ ગયો છે. હવે ત્યાં આગળ વધારે રેસિડેન્સ રહ્યા નથી, પણ તે છતાં પણ એક પ્રતાપમડઘાની પોળની અંદર ganpati આશીર્વાદથી અલગ અલગ વિસ્તારના યુવાઓ ભેગા થયા છે. આજે 85 થી વધારે યુવાઓનું ગ્રુપ અમારે પ્રતાપમડઘાની પોળની અંદર છે. ઘરમાં ઘર, પોળમાં ઘર તો પાંચમી નથી, પણ 85 થી વધારે જે યુવાઓ ભેગા થયા છે એ અમુક કાલુપુરાથી આવે છે, અમુક ઘડિયાળી પોળથી આવે છે, માંજલપુરથી આવે છે, વાઘોડિયા રોડથી આવે છે, ગોત્રીથી આવે છે, ગોરવાથી આવે છે. એવા મિત્રો બધા અમારી સાથે એકત્ર થયા છે અને એક બાપાની સાચી સેવા એમને પણ પસંદ આવી હશે કે ભાઈ એ લોકો અમારી સાથે જોડાયા છે અને વર્ષોથી આજે પરિવાર છે પ્રતાપમડઘાની પોળ પીએમપી પરિવાર એ વિકસિત ને વિકસિત ને વધારે મોટું થઈ ગયું.
જો આટલા વર્ષોથી તમે ganpati બેસાડો છો તો તમને કઈ પોઝિટિવિટી જોવા મળી બાપાનું કઈ?
100% કે ખૂબ જ આ ભાવનાની સાથે એક અમે ગણેશોત્સવની ઉજવણી કરીએ છીએ અને આખા વર્ષ દરમિયાન અમારા પોળના યુવાઓ કંઈ પણ કરતા હશે, પણ જ્યારે પણ ઉત્સવની શરૂઆત થાય છે કે ભાઈ જે દિવસે આગમન યાત્રા હોય એ આગમન યાત્રાના દિવસથી અમે તમામે તમામ નીતિ નિયમોનું પાલન કરીએ છીએ. કોઈ ખોટું કાર્ય અમારા હાથે ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખીએ છીએ. સાથે જ જે ચોખ્ખાઈ જળવાવી જોઈએ બાપાની આજુબાજુ, એ ચોખ્ખાઈની ખાસ ધ્યાન રાખીએ છીએ. અને ખાસ કરીને અમે અમારો આરતીનો સમય કે અમે કોઈ પણ મહેમાનને બોલાયા હોય અને કદાચ જો એ સમય ના પહોંચી શક્યા હોય તો અમે એમના માટે રાહ નથી જોતા. કેમ કે એનું મુખ્ય કારણ અમે એવું માનીએ છીએ કે પ્રતાપમડઘાની પોળની અંદર સવારે 9 વાગે અને રાત્રે 9 વાગે એ બે સમય આરતી થાય છે.
Fix time.
એક ફિક્સ ટાઈમથી આરતી થાય છે કે બાપાને આપણે જેમને 10 દિવસ માટે આપણા વિઘ્ન હરતા જે આપણા વિઘ્નો હરીને જાય છે એ બાપાને જયારે આપણે લઈને આવીએ છીએ પછી એ બાપાને જ આપણે 10 દિવસની સેવાની અંદર પણ આપણે એમને રાહ બતાડીએ એ અમને યોગ્ય નથી લાગતું. એટલે ફિક્સ સમયથી અમે આરતીનો સમય છે અમારો. જો અમારા બોલાવેલ અતિથિ સમયસર જો આરતી પર ના આવી શક્યા હોય તો અમારા પોળના જે યુવાઓ જે સેવા આપે છે અમે એમના હાથે આરતી તાત્કાલિક શરૂ કરાવી દઈએ.
વરસાદ હોય, આંધી હોય, તુફાન હોય, આરતી 9 વાગે થાય એટલે થવાની છે.
હા, યસ. એ સવારે 9 વાગે અને રાત્રે 9 વાગે, એ સમય ફિક્સ છે, એ આજ દિન સુધી નથી પડ્યો. ભૂતકાળની અંદર સીએમ પણ અહીંયા આગળ મારા પપ્પાના સમય, ફાધરના સમયે સીએમ ને પણ આરતી માટે બોલાવ્યા હતા અને એ આરતી માટે લેટ પડેલા હતા. શ્રી શંકરસિંહ વાઘેલાજી એ વખતે હતા, તો પણ પ્રતાપમડઘાની પોળ સાર્વજનિક ગણેશોત્સવના જે નિયમો છે અનુસાર 9 વાગે બાપાની આરતી કરવાની છે, તો આરતી એ જ સમય શરૂ થઈ ગઈ.
આપણે પ્રતાપ મડઘાની પોળમાં આટલી બાપાની મૂર્તિ લાવ્યા તો કઈ મૂર્તિ એવી હતી કે જે વધારે ચર્ચામાં હોય?
એ જ જે મેં તમને 5 હાથીવાળી જે કીધી ને, એ 5 હાથીવાળી મૂર્તિ ઘણી ચર્ચાની અંદર રહી છે. અને એની સાથે સાથે એક બીજું પણ અમે લગ્નોત્સવ જોયેલો કે ગણપતિ બાપાનો લગ્નોત્સવ. એમાં અમે 2016 ની અંદર ઘોડાની ઉપર બાપાને સવાર કરેલા કે ગણેશજીનો વરઘોડો નીકળી રહ્યો છે, એવી રીતે અમે બાપાની આગમન યાત્રા કરી હતી. અને 2017 ની અંદર અમે ભગવાનનો લગ્નોત્સવ જોયેલો કે જે ખૂબ જ યાદગાર રહેશે. એની અંદર અમે તમામે અમારા જે પોળની અંદર જે રહેવાસીઓ છે, તમામ પોળના રહેવાસીઓને અમે બોલાયેલા. એમની જે છોકરીઓ મેરેજ કરીને કદાચ બીજે જતી રહી છે, બીજે શહેર જતી રહી છે, અમે એમને પણ પરિવાર સાથે અમે એમને ઇન્વાઇટ કરેલા હતા અને ખૂબ મોટું આયોજન, એક ગેટ ટુગેધર એ વખતે થયું હતું. પણ 2017 ની જે આગમન યાત્રા હતી, એ આગમન યાત્રાની અંદર એક ખૂબ મોટો અણબનાવ બની ગયો હતો. પાણીગેટ દરવાજાથી જયારે મૂર્તિ પસાર થતી હતી ત્યારે અચાનકથી લાઇટો બંધ થઈ ગઈ, એકદમ ચિચારીઓ થઈ ગઈ, લોકો હડબડની અંદર આવી ગયા, આમ તેમ ભાગાદોડી કરવા માટે લાગ્યા અને કાંકરી ચાળો થઈ ગયો. એ કાંકરી ચાળાની અંદર ખૂબ તકલીફ અમને આવી છે. ત્યાંથી પસાર થતી વખતે અમારે ખૂબ ઘણો સમય લાગી ગયો હતો અને કદાચ આ અમારે કાળું ટીપું અમારા માથે કહેવાય કે ભાઈ આટલું સરસ આયોજન કરવા છતાં પણ એક આ રીતનું જે આયોજન અમારાથી ભૂલ થઈ અને જે કાંકરી ચાળો થયો, કાંકરી ચાળો અમારા દ્વારા તો કરવામાં આવ્યો નતો. અમે તો ઉત્સવની ઉજવણી જેટલી રંગે ચંગે થઈ શકે અમારી એ કોશિશો હતી, પણ આની અંદર કશે ને કશે અમારા જે પોળના કાર્યકર્તાઓ છે, vadodara ના જે ગણેશ ભક્તો છે જે અમારી સાથે યાત્રા દરમિયાન જોડાયા હતા, કમસે કમ 50 થી 60 હજાર લોકો એ વખતે હશે. ભગદોડ મચી ગઈ, ઘણા બધા લોકોને ઈજાઓ થઈ હતી. અમારા મંડળના 6 લોકોને ફ્રેક્ચર થયું હતું, નાની મોટી ઘણા લોકોને ઈજાઓ આવી હતી. એટલે એ 2017 નું વર્ષ એક ખૂબ જ કઠિન વર્ષ અમારા માટે આગમન યાત્રાનું રહ્યું હતું. પણ ત્યારબાદ કે અમે જે 10 દિવસ ઉત્સવના હતા, ભગવાનની સ્થાપના થઈ અને vadodara શહેરના ખૂણે ખૂણેથી ગણેશ ભક્તો દર્શન માટે આવેલા, ખૂબ મોટી સંખ્યાની અંદર એ વર્ષે આવ્યા હતા. અને બાપાનો લગ્નોત્સવ જેવી રીતે આપણે કેવી રીતે આપણો લગ્નોત્સવ ઉજવીએ કે ભાઈ પીઠી ચોળવાનું છે, મહેંદી લગાવવાનું છે, એક દિવસ ગરબાનું કાર્યક્રમ છે, આજે કંકોત્રી લખવાની છે, એ તમામે તમામ એક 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 દિવસ છોડીને એક દિવસે પ્રોગ્રામોનું આયોજન કરવાની અંદર આવેલું હતું અને ખૂબ રંગે ચંગે બાપાનો લગ્નોત્સવ 2017 ની અંદર ઉજવવામાં આવ્યો.
પ્રતાપમડઘાની પોળ એટલે કે ગણેશ ઉત્સવ તો કરે જ છે, પણ સાથે સાથે મેં જોયું છે પોઝિટિવ કામ પણ કરી રહ્યું છે કે આપણા vadodara શહેરમાં કઈ કઈ પરિસ્થિતિ આવી તો એનામાં પ્રતાપમડઘાની પોળના તમામે તમામ ભાઈઓ જઈને ઉભા રહ્યા, એ લોકોને જમવાનું આપ્યું, કઈ પણ સામાન જોઈએ છે, કઈ કપડાં જોઈએ છે તો કપડાં આપ્યા. સાચી વાત છે?
પ્રતાપમડઘાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ આ vadodara શહેરનું છે ને, એક આપણા vadodaraને સંસ્કારી નગરી કહેવાની અંદર આવે છે. અને જ્યારે પણ vadodaraની અંદર આફત આવે છે ત્યારે ખાલી પ્રતાપમડઘાની પોળ નહીં, vadodara શહેરના ખૂણે ખૂણેથી ગણેશ મંડળો, સ્વયં સંસ્થાઓ કે સ્વયંસેવક જાતે જ એ લોકો રસોડાઓ પણ ચાલુ કરી દે છે. કોઈ પણ તકલીફ હોય કશે પણ એ લોકો ત્યાં આગળ પહોંચે છે. અને આ ખૂબ જ સારું કાર્ય આપણા vadodaraના તમામ ગણેશ મંડળોને જે સ્વયંસેવક સંસ્થાઓ છે એમના દ્વારા કરવાની અંદર આવે છે, એના માટે એ સૌને સલામ છે. સાથે પ્રતાપમડઘાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ ઉત્સવના 10 દિવસ દરમિયાન પણ ઘણી બધી એવા લોકસેવાના કાર્યો કરતું રહે છે. અને ત્યારબાદ પણ આવું કોઈ પણ કાર્ય હોય કે કદાચ કશે ખૂબ વરસાદ આવી ગયો હોય કે કોઈ પણ કુદરતી આપત્તિ આવી હોય ત્યારે પ્રતાપમડઘાની પોળ સાર્વજનિક ગણેશોત્સવના તમામ યુવાઓ તાત્કાલિક ધોરણે જે પણ કરવાનું હોય એની અંદર લાગી જાય છે અને એ સેવા પૂરી પાડવાની અંદર આગળ રહે.
ના, વચ્ચે હું જોયું હતું બ્લડ ડોનેટ કેમ્પનું પણ આયોજન સરસ મજાનું રાખ્યું હતું.
રક્તદાન શિબિર એક ખૂબ મહત્વનું છે કે આપણા એક રક્તદાનથી ઘણા બધા લોકોના જીવ બચે છે. એના અલગ અલગ પાર્ટ્સ પડે છે આપણે જે રક્ત આપીએ છે. એટલે દર વર્ષે પ્રતાપમડઘાની પોળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવાની અંદર આવે છે. ખૂબ મોટી સંખ્યાની અંદર અમારા જે ગ્રુપના સભ્યો છે અને બજારના, ખાસ કરીને મંગળ બજાર વેપારી મહાજન મંડળ પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, મુનશીનો ખાંચો, કલા મંદિરનો ખાંચો, અમારી પાછળ જે નસીની પોળમાં જે વાસણ બજાર છે અને એમજી રોડ, એ સર્વે વેપારીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે રક્તદાન શિબિર એમને લોહી જોતું હોય તો એમને લોહી પણ આપ્યું છે અને જ્યારે અમને ધન જોતું હોય ત્યારે એમને ધન પણ આપ્યું છે. આટલું મોટું આયોજન પ્રતાપમડઘાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ જ્યારે કરતી હોય તો એની પાછળ ખૂબ મોટો ખર્ચ લાગતો હોય છે. એ ખર્ચ અમારે બીજે કશે બહાર જવાની જરૂર નથી પડતી. અમે બસ ખાલી અમારા જે વિસ્તાર છે એ વિસ્તારની અંદરથી જ જે દુકાનદારો છે, જે વેપારી મિત્રો છે, વેપારી મિત્રો અમને તન મન ધનથી તમામ સેવાઓ પૂરી પાડે છે. એ બદલ અમે એમના ખૂબ ખૂબ આભારી છે કે ક્યારે પણ અમને બહાર કશે જવાની જરૂર નથી પડી કે આ તમે ખૂબ સારું કામ કરો છો, તમને જે જોઈએ અમે લોકો બેઠા છે, તમે અમારા પાસે લઈ જાઓ.
એક મસ્ત સવાલ ઉભો થાય છે ભાઈ કે તમે લોકો બધા સાથે મળીને પરિવારની જેમ તો રહો છો, બાપાને રંગે ચંગે લાવો છો, તો તમે જે કોઈ સાથ આપે તમને, કોઈ હિન્દુ સંગઠન, ગૌરક્ષા સમિતિ સેવા?
તમામ vadodara શહેરના તમામ હિન્દુ સંગઠનો ગણેશોત્સવ આગમન યાત્રાની અંદર અમારી સાથે હોય છે. ગૌરક્ષા સેવા સમિતિ હોય, ફ્રીડમ ગ્રુપ હોય, અમારા જયેશભાઈ કરીને છે, એ જયેશભાઈનું પણ ગ્રુપ જય શિવરાય સંગઠન, એ અને vadodara શહેરના અલગ અલગ ખૂણેથી અખાડાવાળા હોય કે આવા સ્વયંસેવક સંસ્થાવાળા હોય, એ તમામ એ દિવસે આગમન યાત્રાને દિવસે અમને અગાઉ મળવા આવે છે કે અમારા લાયક કંઈ પણ સેવા હોય તો અમને જણાવજો, અને સર્વે સાથે મળીને આ ઉત્સવનું આયોજનની અંદર એ લોકો અમારી સાથે સહભાગી થાય.
સહભાગી.
vadodaraમાં સૌથી મોટું આગમન પ્રતાપ મડઘાની પોળનું હોય છે અને એ બી કોમ્યુનલ એરિયામાંથી લાવવાનું હોય તો તમારે કઈ મુશ્કેલીનો સામનો કરવો પડે?
એ કોમ્યુનલ વિસ્તારની અંદરથી જે 2017 ની અંદર મેં જે તમને કીધું કે જે બનાવ બની ગયો એ ખૂબ અઘરો બનાવ બની ગયો હતો. પણ એની અંદર પણ હું તમને એક વાત કહું કે જે વખતે આ કાંકરી ચાળો થયો, અમુક પથ્થર ફેંકાયા, ત્યારબાદ જયારે અમે ત્યાં આગળ એકલા હતા તો મેં ત્યાં આગળ મારા જ એક મુસ્લિમ મિત્રને ફોન કર્યો કે ભાઈ હું અહીંયા ફસાયો છું, તું આય. તો એ 15-20 જણને લઈને ત્યાં આગળ મૂર્તિ પાસે આવીને ઉભો થઈ ગયો. આવું કોઈ પણ કૃત્ય કરનાર વ્યક્તિ એ સમાજના છે ને ન્યુસન્સ હોય છે. હું એવું નથી માનતો કે કોઈ પર્ટિક્યુલરલી ધર્મની વ્યક્તિ આ કરતી હોય. નાટક બંને બાજુ પર થાય છે, આપણે ના નથી પાડતા. અમુક વ્યક્તિઓ બંને સમાજની અંદર એવા અપવાદ હોય છે કે જે લોકો આ રીતના નાટક કરતા હોય છે. પણ હું એક મારા જ મુસ્લિમ મિત્રને એ વખતે ફોન કરેલો હતો અને તાત્કાલિક મારે ત્યાં પાસે આવી ગયો. 5 જ મિનિટની અંદર પાણી લઈને દવા મંગાઈ કે ભાઈ કોઈને વાગ્યું હોય તો ડેટોલ, રૂ, પાટો બધું મંગાવીને એને તરત બોલે હમ તેરે સાથ ખડે ઇધર, તું ચિંતા મત કરના. કે એક કોમ્યુનલ વિસ્તારની અંદર ગુજરવા છતાં પણ એ વર્ષ પછી પાણીગેટથી જયારે અમે ગુજરતા હોઈએ છીએ ત્યારે ગલીએ ગલીએ અમારા મુસ્લિમ બિરાદરો દ્વારા બાપ્પાનું સ્વાગત કરવાની અંદર આવે છે, એમને ફુલાર કરવાની અંદર આવે છે. એટલે જે વિસ્તાર કે જે તકલીફ એકવાર પડી ગઈ ત્યારબાદ એક ખૂબ જ સુંદર આયોજન આગમન યાત્રા દરમિયાન પણ કરવાની અંદર આવી રહ્યું છે.
એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ આપને. જયભાઈ, આપણે જે આ વખતે કઈ થીમ પર કામ કરી રહ્યા છો?
આ વર્ષે ગજેન્દ્ર મોક્ષ, જે ગણેશજી છે, જે વિષ્ણુ ભગવાનના સ્વરૂપે દર્શાવવાની અંદર આવ્યા છે, એ સ્વરૂપે સ્થાપના કરવામાં આવશે. ગરુડ ઉપર સવાર કે ગજેન્દ્ર મોક્ષ એ ચિત્ર શું છે જે આપે જોયું, જે નિહાળ્યું, એમાં વાર્તા એવી છે, પુરાણોની અંદર આપણું એવું લખ્યું છે કે ગજેન્દ્ર જ્યારે તળાવની અંદર કે નદીની અંદર હતો ત્યારે એક મગરે એનો પગ પકડી લીધો. એ મગર એને ખાવા માટે જયારે જઈ રહ્યો હતો ત્યારે ઉપર સર્વે દેવી દેવતાઓ ઉભા હતા અને એ દેવી દેવતાઓ જોઈ રહ્યા હતા અને રાહ જોતા હતા કે ગજેન્દ્ર અમારામાંથી કોઈનું નામ લે. એટલે જે હાથી જે તકલીફની અંદર હતો, તમામ દેવી દેવતાઓ ઉભા રહીને રાહ જોઈ રહ્યા હતા કે કોઈ મારું નામ લે તો હું તને બચાવવા માટે ત્યાં આગળ પ્રગટ થઉં. તો એમને કોઈનું પણ નામ નહીં લીધું. અને આ સર્વે જોતા જોતા પ્રભુ નારાયણ શ્રી ભગવાન પણ જોઈ રહ્યા હતા, ત્યાં આગળથી વિષ્ણુ ભગવાન પણ જોઈ રહ્યા હતા અને એમને એવું બોલ્યા કે જ્યારે આનું કોઈ જ નથી તો એનો હું છું, કે જેનું કોઈ નથી, જે કોઈને નથી માનતો, હું એના માટે જઈને ઉભો રહીશ. ત્યારે પોતાના વાહન ગરુડદેવ ઉપર સવાર થઈને ત્યાં આગળ ગજેન્દ્રને બચાવવા માટે ભગવાન વિષ્ણુ ત્યાં આગળ પહોંચ્યા. અને એ જોઈને જે ગજેન્દ્ર છે એ ગજેન્દ્રએ ખુશ થઈને એ જ તળાવની અંદરથી એક કમળ તોડ્યું અને એમની સૂંઢ વડે ઉપર કરીને એમને અર્પણ કર્યું. એ જ દ્રશ્ય આ વખતે પ્રતાપમડઘાની પોળ સાર્વજનિક ગણેશોત્સવમાં એ સ્વરૂપે બનાવવામાં આવશે.
તારીખ આ વખતે આગમનની?
હજુ આગમન યાત્રા નક્કી નથી. ઘણી બધી પોલીસની પરમિશનની જે સમસ્યા હોય છે, એકવાર એટલે ક્લિયર થઈ જાય એના ત્યારબાદ અમે લોકો ટૂંક જ સમયની અંદર આ તારીખની જાહેરાત કરીશું. અને સાથે સાથે હું નિશુભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે છેલ્લા કેટલાય વર્ષોથી આપણા નિસર્ગભાઈ પારેખ ગણેશોત્સવને લઈને આગમન યાત્રાઓ છે કે ગણેશ ઉત્સવની તમામે તમામ માહિતી છે એ vadodara શહેરના તમામે તમામ લોકો સુધી પહોંચાડે છે અને ખૂબ જ સુંદર કાર્ય કરે છે. ગણપતિ બાપ્પાના આશીર્વાદ સદાય એમના પર અને એમના મિત્ર પર બન્યા રહે અને આગળના વર્ષોની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરીને આગળ ને આગળ વધે એવી શ્રી ગણેશજીને પ્રાર્થના કરીએ છીએ.
ભાઈ, એક મસ્ત સવાલ ઉભો થાય મારા માઇન્ડમાં કે બાપા બેસે 10 દિવસ પછી બાપા જવાના ટાઈમે તમે દુખી થાવ છો?
તમામ ભાવુક થઈ જાય કે ભાઈ આપણે ભલે 10 દિવસ માટે આવે છે પણ ઉત્સવની તૈયારી આપણે 2.5-3 મહિના પહેલાથી કરતા હોઈએ છીએ. એક આપણી ભાવનાઓ એમની સાથે એક ભાવનાથી આપણે સ્થાપના કરતા આપણી ભાવના જોડાયેલી હોય એટલે 100% 10 દિવસ પછી પોળો, સોસાયટીઓ, ગલીઓ ખાલી થઈ જાય છે અને એ 10 દિવસ દરમિયાન તો એવું લાગે છે કે હવે શું કરીશું, કે ભાઈ ઉત્સવ પતી ગયો, કે હવે શું કરીશું, એવી ભાવના લોકોને હોય છે જ. 100% રડી દેવાય છે કે ભાઈ બાપ્પા આવે છે અને જાય છે, એ નિયમ છે, સંસારનો નિયમ છે કે બાપ્પા ફરીથી આવશે અને એ જ રંગે ચંગે ઉત્સવની ઉજવણી આપણે આગળ કરીશું, એની તૈયારી.
બાપા જતા રહે અને બીજા દિવસે નક્કી થાય છે કે ભાઈ આવતા વખતે આપણે આ થીમ પર કામ કરીશું?
ના, એવું નથી હોતું. અમે લોકો વિચારીએ છીએ કે આવતા વર્ષે કયું કરીશું. અમુક પ્રોજેક્ટ હજુ પણ અમારા માઇન્ડમાં છે કે ભાઈ અમારે આ સ્વરૂપે ગણેશજીની સ્થાપના કરવી છે, પણ કશે ને કશે બજેટને કારણે, જગ્યાની સમસ્યાને કારણે અમે લોકોએ પૂર્ણ નથી કરી શકતા. પણ એ ભવિષ્યની અંદર પણ અમે કરીશું ને અમારું જે પ્રોજેક્ટ હોય એ 2 કે 3 મહિના પહેલા અમારે નક્કી થતો હોય છે.
આ વખતે બી કઈ સરપ્રાઈઝ આપવાના છો vadodara શહેરને?
ખૂબ જ સુંદર આયોજન એક રાખ્યું છે. હવે એ સક્સેસ થાય છે કે નથી એ જોવાનું છે. ખાસ કરીને એક વરસાદનું વિઘ્ન છે અને વરસાદ ખૂબ જરૂરી પણ છે, એવું નથી, એટલે એ તમામ વસ્તુને ધ્યાનમાં રાખીને જો કદાચ થઈ જશે તો ટૂંક જ સમયની અંદર એક મોટી જાહેરાત પ્રતાપમડઘાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ દ્વારા કરવામાં આવશે.
ગયા વખતે જે ઇવેન્ટ નું કર્યું હતું ને, જબરજસ્ત વાયરલ થયું હતું, એ મુવમેન્ટ કેવી હતી?
ખૂબ જ સુંદર આયોજન હતું કે અમારી સાથે સંતોષભાઈ કરીને છે જે અમારા પથક ગ્રુપ વાળા છે, ગંધર્વ ઢોલ તાસા પથક ગ્રુપ સાથે અમારી સાથે કે ઉમંગભાઈ બાંગુડે, જેમના દ્વારા આ લાઇટ, એમના દ્વારા આ ફાયર ક્રેકર શોનું આખું આયોજન કરવાની અંદર આવેલું હતું. હીર સાઉન્ડ જે સમર્થભાઈ કંસારા છે એમનું પણ ખૂબ સાથ સહકાર અમારી સાથે રહે છે. અમારા લાઇટિંગના જે ઋષિભાઈ કંસારા છે એમના દ્વારા પણ ખૂબ જ સુંદર આયોજન કરવાની અંદર આવે છે.
જય ગણેશ. જયભાઈ આપણી વચ્ચે આયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
નેક્સ્ટ અપડેટ જોવા માટે એમને ઇન્સ્ટાગ્રામ આઈડી બી ફોલો કરી લેજો, સ્ક્રીન પર દેખાય છે બંને આઈડી. અને આવા જોરદાર પોડકાસ્ટ જોવા માટે અમારી આઈડીને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીએ ત્યારે બીજા podcashtમાં, ત્યાં સુધી અમારા જય ગણેશ, GanpatiBappaMorya. Thank you so much Jayubhai.
Thank you.